મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગે અમારા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની વ્લોગમાં. આવી જાઓ મિત્રો, ચા અને નાસ્તો કરવા.
નાસ્તો. નાસ્તામાં
ઘઉં લોટ લઈ લીધો એક વાટકી.
હમ.
મીઠું ખાલી લોટનું જ લેવાનું. આ તારા પપ્પા માટે રાત્રે ખીચડી બનાવી હતી ને, તે ખીચડી વધી હતી.
બરાબર. એવું.
આપણે રોજ બનાવીએ ને મગની દાળની ભાત, એ જ ત્યાં ખીચડી લઈ જવાની.
હં. હા, સાચું.
હા, તમને હું ભાવ હોય એમ? શાક તો ભાવતું નહીં, એટલે આ પરોઠા બનાવો.
હમ. આવો.
આ લીલા મરચું તીખું કરવા, તલ, વરિયાળી, ગરમ મસાલો.
બરાબર.
મીઠું તો નાખી દીધું. આ લીલા ધાણા, હા, લીલા ધાણા.
લોટ બોટ બોધવાનું વિચારું છું.
આ સ્વાદનો બેલેન્સ કરવા જરાક ખોડ,
હમ. અને ધાણા જીરું.
ધાણા જીરું. હળદર તો હતી ખીચડી, એટલે નખવી હોય તો નખાય, ના નખવી હોય ને તો એ ચાલે. જરાક લઈ લીધી.
બરાબર.
હવે થોડુંક તેલ નાખીને લોટ બોધી દેવાનો.
બાંધી દેવાનો એમ.
પોણી નહીં લેવાનું પણ હાલ.
બરાબર.
હા, જરાક જ તેલ તો લેવાનું, તેલની જરૂર ના પડે, ખીચડી પતલી હોય ને.
હા, બાંધી દે, બાંધી દે.
હા, એટલે આ લોટ બોધી દેવાનો આમ જ. જો બંધાય ને અમુક વાર તો પોણીની બિલકુલ જરૂર ના પડે, પતલી હોય ને એટલે.
હા, ખીચડી પેલી પતલી પતલી હોય એટલે. બરાબર. બધી તો જરૂર પડે તો પાણી વેડવાનું, નકર તો
મમ્મી,
પોણી લેવાનું નહીંતર.
કોઈ.
બની ગયું?
હા બેટા, તૈયાર જ છો. જો, તાર ટ્યુશનનો ટાઈમ થયો મને ખબર હે, પણ હું હાલ બધાને આપી દઉં ફટાફટ. જો
બહુ કોળું થઈ જાય.
ના થઈ જાય.
થઈ જાય.
જો આ બંધ
વાર લાગશે તો.
બોધી દો, બોધી દો.
બંધાઈ છે, બધો તૈયાર થઈ ગયો, થેલા બેલા ભરીને. જરાક પોણી લાવજે વિદ્યા, પરોઠા બનાવી આપું.
આવો હનું બધ્યો આવો લો.
અમે નેના હતા ને એનું તો અમારે તો પહેલાં તો રોજ ખીચડી જ હતી દાદી માટે અમારી.
હમ.
એટલે એક દિવસ વઘારેલી બનાવીએ, પછી કોઈક દિવસ પાછી વધી હોય ને, રોજ ના વધે પણ કોઈક જ દિવસ વધી હોય, કોઈકને ખાવાની ઈચ્છા ના હોય એટલે તો પછી આવા પરોઠા બનાવતા.
બરાબર.
નાસ્તા બસ એટલું બધું નહીં જોઈતું બેટા, થોડું થોડું જોઈએ.
મમ્મી, રોટલી જેવો બંધ થઈ જાય તો.
હા, બંધાઈ જાય ને. જો ઢીલો નહીં કાઠો હે ને, બહુ ઢીલો ના રખાય, મસ્ત બંધાઈ જાય ને તે પોણી વગર બંધાય ને એટલે મસ્ત જ બંધાય.
હા હા, મસ્ત મસ્ત બંધ થઈ જાય આ તો. તો ના. હમ. હવે વણી દેવાની રોટલીની જેમ.
હા જો,
થોડા જાડા રાખવાના ના તો રોટલી જેટલા પતલા નહીં કરવાના.
હા, જાડા રાખવાના. પતલી રોટલી આવે એટલી નહીં ભાઈ, આપણે મીડિયમ સાઇઝની રોટલી નહીં કરતા એવા કરી દેવાના.
હા.
જો ફટફટ વણાઈ જાય ને.
હમ. તૈયાર. આમાં નાખી દો.
હમ.
તેલથી જ શેકવાના હશે.
પરોઠા કીધા એટલે તેલથી જ શેકવાના.
ખીચડીના પરોઠા.
ખીચડીના ટેસ્ટી.
તેલથી શેકવાના.
ગોળે કરાય, પેલા પડવાળાએ કરાય, જેવા ખાવા હોય એવા કરાય.
એ તો બધાને
હવની ઈચ્છા તારે.
શેકી દો.
હા.
ખીચડીના પરોઠા તૈયાર.
તૈયાર, ગરમા ગરમ. બેસી જાઓ ખાવા. આવી જાઓ મિત્રો તમે પણ.
ચા પી લઈએ. ચા ને નાસ્તો.
હા, ચા નાસ્તો કરવા. રાધે રાધે.